અલકાપુરી ગોવર્ધન નાથજીની હવેલી સામે આવેલ સત્સંગ હોલમાં પૂજ્ય શ્રી ચંદ્ર ગોપાલજી મહારાજના એક્યાસીમાં જન્મ ઉત્સવ નિમિત્તે બે દિવસીય યોજાયેલ કીર્તન શિબિરની પૂર્ણાહુતિ યોજવામાં આવી હતી. ગણાત્રા સત્સંગ હોલમાં વંદનીય બ્રજલતા વહુજી મહારાજના વડપણ હેઠળ દ્વિદિવસીય કીર્તન શિબિર યોજાઈ હતી. મુખ્ય મહેમાન પદે પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી યોગેશ્વરજી મહોદય, રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ, પૂજ્ય શ્યામ સુંદરજી શર્માજી, ડોક્ટર મૃગેશભાઈ મર્ચન્ટ, હિતેશભાઈ વાસણવાડા, મુંબઈના જીતુભાઈ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર શાહ, અનેકવિધ વૈષ્ણવ મહિલા આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કીર્તનકાર મંગલભાઈ બાપોદરા અમદાવાદવાળા, ગાયક વૃંદ દાનલીલા સાંજી લીલાના કીર્તનોની ભારે રમઝટ જમાવી હતી. શિબિરની પૂર્ણાહુતિ પ્રસંગે બ્રજલતાજી વહુજી મહારાજ વચનામૃત દ્વારા જણાવ્યું કે પ્રભુના સ્વરૂપને જાણો, આનંદમાં જ પરમાત્માનું સ્વરૂપ છે. દાન લીલા એટલે સર્વસ્વ સમર્પણનું દાન. ગુંસાઈજી પ્રભુની લીલાથી દાન લીલા સમજાય છે. દાન લીલાને સાજી લીલા એક ઉત્સવ છે. આ પ્રસંગે મુંબઈ, પૂના, સુરત, છોટાઉદેપુર, પંચમહાલ, અમદાવાદ અને વડોદરા શહેરની ચારેય દિશાઓમાંથી નિત્ય લીલામાં બિરાજમાન પૂજ્ય ચંદ્રગોપાલજી મહારાજશ્રીના જન્મ ઉત્સવ નિમિત્તે ભગવદ અનુરાગી વૈષ્ણવો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રાતસ્મરણીય પરમ પૂજ્ય શ્રી પિતૃવ્ય ચરણ શ્રી ચંદ્રગોપાલજી મહારાજ શ્રી કાકી કાકાજી આપના એક્યાસીમાં જન્મદિવસની કીર્તન શિબિરનો અહીંયા ખૂબ સુંદર આયોજન પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય શ્રી કાકીજી વ્રજલતા વહુજી મહારાજ શ્રી એમને ખૂબ સુંદર રીતે થયું અને બધાએ ખૂબ સુંદર રીતે ભાગ લીધો અને કીર્તનના પદો પર, આપણા અષ્ટસખાની વાણી પર ખૂબ સુંદર ભાવાર્થના વિવેચન પૂજ્ય શ્રી કાકીજીએ, અમે અને ગિરિરાજભાઈ શાસ્ત્રીજીએ ખૂબ સુંદર રીતે કર્યા. અને મયંકભાઈ બાપોદરા અમદાવાદથી પધારીને એમને કીર્તનનો લાભ આપ્યો. અહીંયા ગોવર્ધનનાથજીના હવેલીના મુખ્ય કીર્તનિયાજી શ્રી મયંકભાઈએ પણ એટલો જ સુંદર લાભ આપ્યો અને ગામ ગામથી અને મુંબઈથી ને આજુબાજુથી બધા ઘણા વૈષ્ણવ પધારી આ કીર્તન શિબિરનો લાભ લીધો. ભવિષ્યમાં પણ આ આવી ખૂબ સુંદર પ્રવૃત્તિઓ પૂજ્ય શ્રી ચંદ્રગોપાલજી મહારાજશ્રીની જે ઈચ્છાઓ જે છે એ બધી આપણે પૂરી કરીએ જેટલી પણ બની શકે એટલી, અને પુષ્ટિમાર્ગનું આ સુંદર કાર્ય છે એ આગળ જાય એવી શુભકામના અને શુભ અભ્યર્થના રાખી હું વિરમું છું.